હાલો દોસ્તો, આ છે મારા મામાની વાડીનું શાકભાજી છે. જો તમે જોઈ શકો છો, ઓર્ગેનિક, સો ટકા ઓર્ગેનિક શાકભાજી છે. તુરિયા છે, દૂધી છે અને આ છે સીભડા, કાચા અને પાકા બધા સીભડા. જો અડધી થેલી ભરાણી છે આ સીભડાની. અને ભીંડો છે, આ બાજુ ભીંડો પડ્યો એ ગૌઢો ભીંડો છે અને આ એક બાજુ પડ્યો એ કૂણો ભીંડો છે. તો ઓર્ગેનિક શાકભાજી છે, ઓર્ગેનિક મગફળી પણ છે, સિંગ. તો જો આ ઓર્ગેનિક મગફળી છે. આ ખેતર છે ને આખું ઓર્ગેનિકથી બધી વસ્તુ પકવે છે, બરોબર છે? ઓર્ગેનિક પદ્ધતિથી, ટોટલી ઓર્ગેનિક. આમાં કોઈ ખાતર નથી આવતું, નથી કોઈ દવા આવતી, એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર. આ જો આ આ મારા મામાની વાડીએ આ જે મજૂર આવે ને જે વાડીએ, એમને રહેવાનું ઘર પણ છે અને બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. તમે જુઓ, અહીંયા રહે છે આજે વાડીએ મજૂર, જે લોકો કામ કરતા હોય ને એ લોકો અહીંયા રહે. જો આ કુંડી પણ છે, એમાં પાણી છે, એમાં જે જો આ છે ઓર્ગેનિક શાકભાજીના વેલા છે અને આ ઓર્ગેનિક કપાસ છે. આમાં કોઈ પણ પ્રકારની દવા કે ખાતર કોઈ પણ પ્રકારનું કપાસને આપવામાં નથી આવતું. સો ટકા ઓર્ગેનિક છે અને એ પણ ગૌમૂત્ર અને પાણી બે મિક્સ કરી અને એનો સ્પ્રે આમાં છાંટવામાં આવે છે. બીજી કોઈ પણ દવા છાંટવામાં આવતી નથી. આ જમીનને કોઈ પણ પ્રકારનું ખાતર કે કોઈ પણ પ્રકારની દવા આપવામાં જ નથી આવતી. આ તમે કપાસ જુઓ, આ કપાસ કેવો છે. જો દવાને છાંટીએ ને તો એવો કપાસ ન થાય એવો છે. આ શાકભાજી છે, જો આ ઓર્ગેનિક, આ શાકભાજી પણ ઓર્ગેનિક છે મિત્રો. અત્યારના યુગમાં બધું જે દવાવાળું જ આવે છે, તો ઓર્ગેનિક ખાવાનો આગ્રહ રાખવો. આ છે પાત્રા, ઓર્ગેનિક પાત્રા, હજી નાના નાના છે. જો આ નાના નાના પાત્રા છે હજી, એ પણ ઓર્ગેનિક છે. અને આ જો ઓર્ગેનિક દવા છે, આ આમાં ગૌમૂત્ર અને પાણી મિક્સ કરી અને કપાસને બધી વસ્તુ પર સ્પ્રે છાંટવામાં આવે છે. આ ઓર્ગેનિક મીઠો લીમડો છે, લીમડો પણ મીઠો અમુક ઓર્ગેનિક છે. અને આ મગફળી તમે જુઓ કેટલી ઘટાદાર અને લીલી છે એકદમ, ક્યાંય તમે ખાલું નથી ભાળતા. જુઓ, એકદમ ઓર્ગેનિક અને સો ટકા ઓર્ગેનિક છે. કોઈ પણ પ્રકારની દવા નહીં, કોઈ પણ પ્રકારનું ખાતર નથી આપવામાં આવતું, તો પણ કેવી લીલી ઘેઘૂર છે. Thank you.